Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન બહાર ભારે હોબાળો મચાવવામાં આવ્યો હતો. શિવમ આવાસ યોજનાના રહેવાસીઓએ ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન સામે વિરોધ નોંધાવ્યો. આવાસ યોજનામાં પૂરતી સુવિધાઓ ન આપ્યા હોવાનો આક્ષેપ કર્યો છે. સોસાયટીના રહીશોએ આક્ષેપ લગાવ્યો છે કે મેન્ટેનન્સના નામે 2 કરોડ રૂપિયાની ઉઘરામણી કરવામાં આવી છતાં પણ કોઈ યોગ્ય કામગીરી કરવામાં નથી આવી. આવાસ યોજનાના મકાનોના નિયમ મુજબ તેનું બાંધકામ ના થયા હોવાનો રહીશોએ આક્ષેપ કર્યો છે. ત્યારે કેટલાક મકાન માલિકોને ભાડાની ચૂકવણી પણ કરવામાં નથી આવી રહી.
સૌપ્રથમ તો શિવમ avashyojana આજથી 6 વર્ષ પહેલાં 2 બ્લોક ધરાશયી થયા હતા. ત્યારબાદ આ ગરીબોને રસ્તે ચાલતા કરી 2 વર્ષના ભાડા ચોરો ખાઈ ગયા. ત્યારબાદ આ લોકો મકાન આપવાના નામે 7 મીટર મકાનો નાના કરીને 7 મીટર મકાનની જગ્યા ખાઈ ગયા. ત્યારબાદ આ લોકો એનઓસીના નામે આ લોકોને લટકાવી ભટકાવી આ લોકોના મહિનાઓના ભાડાઓ ખાઈ ગયા. ત્યારબાદ આ લોકો કોમ્યુનિટી હોલ ખાઈ ગયા, આ લોકો આંગણવાડી ખાઈ ગયા. આ તંત્ર સરકાર કેટલું ખાવા માગે છે, ગરીબો પાસેથી કેટલું લૂંટવા માગે છે, તેનો જવાબ માંગવા આવ્યા છે. હજુ પણ આ લોકોની મનસા છે કે એક્સ્ટ્રા મેન્ટેનન્સ પેટે 50,000 માગી રહ્યા છે, એટલે ટોટલ 20,000 એક્સ્ટ્રા. આ લોકો 2.5 કરોડ રૂપિયા જેટલો એક્સ્ટ્રા આ ગરીબો પાસેથી લૂંટવા માગી રહ્યા છે, તેનો જવાબ માંગવા આવ્યા છીએ. આ સરકાર અને તંત્ર અન્યાય કર્યું છે, તેની સામે લડવા આવ્યા છે.